છે ને જોવો, હું ઘરે ને રોટલા ને મારે માખીયુ નુ પ્રમાણ બહુ વધે એવું હમણાં. જોકે બધાયને જે ઢોર ને ખેતી ની હે વાડીયું.
ગામડામાં ને વાડીઓમાં ને સિટીઓમાં ને બધાય ઠેકાણે કઈ કરતા સુમાહું આવ્યું ને હાલની હું જ કહેતા કે સુમાહામાં બધાય ઠેકાણે માખી હોય જ.
હા, હોય. સુલો એવો અસલ ઉપર ઉઠે ક્યાં કહેવાય તૈપો હતી અસલ ઉપર રોટલા થાય ને જવા ચા પીને બેઠા હું ને અર્જુન બે.
મેં શાન દૂધ પીતા હો.
અર્જુન અર્જુન સાન દૂધ પીધા ને મેં સા પીધો.
હા, અહીં જો હેરખું જો. હા,
હેને રોટલા હાલે હટાણે.
હમણાં કીધું કે રોટલાનો વીડિયો નથી લીધો.
હા, કેદું કેદું ન નથી ઉતાર્યો કા આપણે ઉઠીએ નહીં તે આજે મારે મેં કહું હાલા ઉઠા, આજ ઉઠાડી દીધી.
હા, નકર તો અર્જન અટાણે હોતો હોય દસ વાગે અગિયાર વાગે.
હા, દસ દસ વાગ્યા લગન હુતા હોય.
બકાલું લઈ આવ્યો, એટલું મોંઘું દાઠે કે વાત પૂછો માં. ઊભું થવાનું તો મને આરસ થાય હે.
સવારમાં આરામ ન કરાય બસ. આ.